Savarkundla ના શેલણા ગામમાં વિજયભાઈ લુણસર ખેતીના ક્ષેત્રમાં એક જીવંત પ્રેરણા બન્યા. ના યુગમાં જ્યારે ઘણા યુવાનો શહેરોમાં નોકરી કે વેપાર તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે amreli જિલ્લાના અનેક યુવા ખેતીમાં નવી રાહ શોધી રહ્યા છે. ખાસ વાત એ છે કે તેઓ બાગાયતી ખેતીમાં કોઈપણ પ્રકારની રાસાયણિક ખાતર કે દવાઓનો ઉપયોગ કરતા નથી. તેઓ યુવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, બ્રહ્માસ્ત્ર અને ગૌમૂત્રનો ઉપયોગ કરી તેમની ખેતીને સંપૂર્ણ રીતે પ્રાકૃતિક પદ્ધતિથી ચલાવે છે. એક બોક્સનું વેચાણ મૂલ્ય રૂપિયા પંદરસો છે. વિજયભાઈ જેવી જુસ્સાવાળું ખેડૂત યુવાનોના માટે સાચા અર્થમાં પ્રેરણાનું સ્ત્રોત છે.
મારું નામ વિજયભાઈ લુણસર છે. મારું ગામ શેલણા છે, તાલુકો savarkundla, જિલ્લો amreli. મેં અભ્યાસમાં તો સાહેબ બારમા ધોરણ સુધીનો અભ્યાસ કરેલો છે. એ પછી બિઝનેસમાં આવી ગયો હતો અને લોકોને આ કાર્બાઇડવાળી કેરી, ઇથેનિલ સ્પ્રે કરેલી કેરી ખાતા જોયા તો અંદરથી એમ થયું કે આપણે કંઈક ઓર્ગેનિક સારી વસ્તુ લોકોને આપવી જોઈએ. એ ઉદ્દેશ્યથી છેલ્લા છ વર્ષથી આપણે ઓર્ગેનિક ફાર્મ કરીએ છીએ અને ફાર્મિંગથી પાકતી કેરી જ લોકોને શુદ્ધ એના ઘર સુધી પહોંચાડીએ છીએ. કોઈ પણ જાતના કાર્બાઇડ કે કોઈ જાતના સ્પ્રે કરીને આપણે આપતા નથી.
કઈ રીતે આખું વાવેતર હોય છે? કઈ રીતે તમે આખું પ્રાકૃતિક ખેતી કરો છો?
આપણે અત્યારે જે અત્યારે વાવેતર કર્યું છે એ બધું હાઈ ડેન્સિટી ફાર્મિંગ કહેવાય. પંદર બાય વીસમાં આપણે વાવેતર કરેલું છે, જેથી ઉત્પાદન સારું મળે છે અને ખર્ચે ઘટે છે.
અ, પ્રાકૃતિક ખેતી તમે કરો છો, કઈ રીતનું એમાં કામ કરો છો? પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત, બીજામૃત કઈ રીતે છંટકાવ?
ફ્લાવરિંગ સ્ટેજમાં આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરીએ છીએ, જેથી કરીને ફળને ટકવામાં મદદરૂપ થાય છે. પછી બીજું, આપણે ઓર્ગેનિક ખેતીમાં કોઈ પણ જાતના ખાતર કે રસાયણ નાખતા નથી, જેથી કરીને બીજી કોઈ ટ્રીટમેન્ટ આપણે આમાં આવતી નથી. જે ઓર્ગેનિક રીતે આપણે ખડ પેદા થતું હોય એ ખડમાંથી જ આપણે રોટાવેટર મારી અને એમાંથી જ ખાતર બનાવીએ છીએ, જે એના થળિયા ઉપર નાખવામાં આવે છે, જેથી કરીને એ ઓર્ગેનિક રીતે આખા મોટા થઈ શકે.
ઉત્પાદન કેટલું થાય છે? કેટલા વીઘામાં વાવેતર છે? કેટલી કલમો છે? કેટલું ઉત્પાદન મળે છે?
ટોટલ સાહેબ આપણે અત્યારે સત્યાવીસો કલમું છે અને ટોટલ ચુમ્મોતેર વીઘામાં વાવેતર કરેલું છે. અત્યારે આપણે દસથી બાર કિલોની એવરેજમાં ઉત્પાદન લીધું છે અને બીજું ઉત્પાદન હજી શરૂઆતમાં આવવાનું શરૂ છે.
ક્યાં આનું વેચાણ કઈ રીતે કરો છો? આખું વેચાણ શું ભાવ મળે?
આખું વેચાણ આપણે સાહેબ અત્યારે અલગ અલગ સિટીમાં અમદાવાદ, રાજકોટ, વડોદરા અને ઓલ ઇન્ડિયા ડિલિવરી પણ આપણે અવેલેબલ છે. લોકોની જેવી રિક્વાયરમેન્ટ એ મુજબ આપણે બોક્સ એને મોકલી આપીએ છીએ.
ખાસિયત શું તમારી કેસર કેરીની?
આપણી કેસી કેસર કેરી.